ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ કંપનીમાં વારંવાર બની રહેલી ગેસ લીકેજની ઘટનાઓના વિરોધમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘોઘંબા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ કંપનીમાં વારંવાર બની રહેલી ગેસ લીકેજની ઘટનાઓના વિરોધમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘોઘંબા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું અને જીસીપીસી સહિતના વિભાગ દ્વારા કંપની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. આ આવેદન કાર્યક્રમમાં સ્થાનિક સામાજિક આગેવાનો અને કાર્યકરો, ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેદન સમયે ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દસ સપ્ટેમ્બરના રોજ જીએફએલ પ્લાન્ટમાં થયેલી ગેસ લીકેજની ઘટનામાં બે લોકોના મોત થયા હતા અને અગિયાર જેટલા કામદારોને ગેસ ગળદારની અસર થઈ હતી. ત્યારબાદ ફરી ત્રીસ સપ્ટેમ્બરના રોજ ગેસ લીકેજની ઘટના બની હતી, જો કે તેમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વારંવારની આ ઘટનાઓને લઈને આસપાસના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં જીએફએલ કંપનીના ગેટ પાસે ધરણા પણ કર્યા હતા. લોકોની રજૂઆતને ગંભીરતાપૂર્વક લઈ તંત્ર દ્વારા જીએફએલ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિસના ભાગરૂપે તાત્કાલિક અસરથી ગેસ ઉત્પાદક કરતા પ્લાન્ટ બંધ કરાવવામાં આવ્યા હતા. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
પણ રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે, એમાં ત્રીસ નવના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે, કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા. અને આગેવાનોની માગણી એ જ હતી કે આ શિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ, સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ. આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી, વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ન આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે દુઃખદ બાબત છે. ત્યારે આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ. બધાએ સંકલન કરીને, અધિકારી હોય, પ્રશાસન હોય, અહીંના સ્થાનિક આગેવાનો હોય, કોઈ પણ બનાવ બને કે આકસ્મિક ઘટના ઘટે એનું નિરાકરણ લાવવાનું હોય, એની જગ્યાએ વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુ મોટો બનાવ બનાવવાના જે પ્રયાસો થયા છે એ ના થાય એ બાબતે અમે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્રિબ્યુનલ, જીપીસીબી અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. કેમ કે એમનું જે કેમિકલ યુક્ત પાણી આ વિસ્તારમાં છોડવાથી ભૂગર્ભ જળ હોય, અહીંના ઉપરના ખા નદી નાળાની હોય કે ખેતીની જમીન હોય, પર્યાવરણને, જળવાયુને ખૂબ મોટું નુકસાન થાય છે. જેથી કરીને આ પ્રકારની કંપનીઓને બંધ કરવામાં આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે.